હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે સત્તર આઠ બે હજાર પચીસ અને ફાઇનલ મિત્રો, અત્યારે આપણે જવાનું છે ચોટીલા. જો મિત્રો, જોઈ શકો છો કે લોકો આવે છે ફાઇનલી. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી આગળ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો બેલ આઇકન પર ક્લિક કરી અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વીડિયો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. તો પછી ફાઇનલ મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી ચોટીલા. ફાઇનલ મિત્રો, આપણે હિંગળાજ માતાજીના દર્શન આવી ગયા છે. જો અહીંયા હિંગળાજ હિંગળાજ માની મૂર્તિ છે, જોઈ શકો છો. અને ફાઇનલી આપણે અહીં ગાડી હવે પાર્ક કરી દીધી છે. બે બાજુ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે અને જો આવો કંઈક નજારો છે મિત્રો, જોઈ શકો છો. આ નકા ઝાડવા ને બધું છે, જોઈ શકો છો. તો તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, નીકળી ગયા છીએ. જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મળીશું આપણે બીજા બ્લોગ સાથે. તો ચાલો મિત્રો, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને ચેનલને તો આપણે સૌથી પહેલાં સબસ્ક્રાઇબ કરી નાખો અને વીડિયો લાઈક છે, કોમેન્ટ કરી નાખો અને બેલ આઇકન પર ક્લિક કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો દબાવી દેજો. તો ચાલો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye.